Hardik Dabhi, assistant engineer, Surat માર્ગ અને મકાન વિભાગ નંબર 2. અત્રે કામરેજ તાલુકામાં ચોમાસા દરમિયાન વધારે વરસાદ પડવાથી કામરેજથી શામપુરા રોડ, જે અતિ અગત્યનો સ્ટેટ હાઈવે છે, જેમાં માઇનર વરસાદને લીધે માઇનર ખાડા પડેલ હોવાથી રિપેરિંગની કામગીરી ત્વરિત હાથ ધરવા સુરત માર્ગ અને મકાન વિભાગ દ્વારા ત્વરિત હાથ ધરી રસ્તો ટ્રાફિકેબલ મુવમેન્ટ કરવામાં આવેલ છે. જેથી આ રસ્તો સ્ટેટ હાઈવે તેમજ બારડોલી તેમજ માંડવી તાલુકાને કામરેજ તાલુકા તથા અગત્યના સુરત જિલ્લા સાથે જોડતો અગત્યનો સ્ટેટ હાઈવે હોવાથી રિપેરિંગની કામગીરી અતિ મહત્ત્વની રહી છે અને કન્ટિન્યુઅસ રિપેરિંગ કરવામાં આવે છે અને આ રિપેરિંગ કરેલ છે, જે આજ દિન સુધીમાં પૂર્ણ કરવામાં આવશે. જેમાં મેટલ પેચવર્કની કામગીરી, ઊંડા પોટહોલ્સ હોય તો ડામર પેચની કામગીરી તથા ટ્રાયલ બેઝિસ ઉપર કોન્ક્રીટ પેચવર્કની કામગીરી બી અત્રેથી કરવામાં આવેલ છે. સદરો રસ્તો કામરેજ ટાઉનથી શામપુરા રોડ છે, જે સ્ટેટ હાઈવે છે, જે 15.8 કિલોમીટરનો રસ્તો છે અને અતિ મહત્ત્વનો અને ટોટલી 80 જેવા ગામડાને જોડતો અતિ મહત્ત્વનો સ્ટેટ હાઈવેનો રસ્તો છે. જેથી કામગીરી સતત મોનિટરિંગ કરીને અત્રેના વિભાગ દ્વારા ડેઇલી બેઝિસ ઉપર મોનિટરિંગ કરવામાં આવે છે અને એમાં જે ક્ષતિ જણાય છે એ ત્વરિત રિપેરિંગની કામગીરી હાથ ધરવામાં આવે છે.